જય માતા ખેડૂત મિત્રો, આજે તારીખ ચાર મે બે હજાર પચીસને આજની સવારની હવામાન અપડેટની અંદર માહિતી મેળવીએ તો ગુજરાતવાસીઓ આજથી માવઠા માટે તૈયાર રહેજો. સૌરાષ્ટ્ર, કચ્છ અને ઉત્તર ગુજરાતની અંદર પડી શકે છે ભારે વરસાદ. કરા સાથે તેમજ અતિભારે પવન સાથે ગુજરાતના અનેક જિલ્લાઓને આજથી માવઠું ધમરોળશે. કયા કયા ભાગોની અંદર ભારે વરસાદનું અનુમાન છે તેની વિસ્તારો વાઇઝ અપડેટ મેળવીશું. ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો અને વિડીયોને લાઇક આપીને તમામ ખેડૂત ભાઈને શેર કરી દેજો. ગઈકાલના રોજથી ગુજરાતના જે સરહદી વિસ્તાર છે એમાં હવામાનમાં પલટો આવી ચૂક્યો છે. એક બે સેન્ટરોની અંદર ઝાપટારૂપી કમોસમી વરસાદ પણ નોંધાયા હતા. ગઈકાલના રોજ દરમિયાન રાજસ્થાનના અનેક વિસ્તારની અંદર કરા સાથે તોફાની વરસાદ પણ જોવા મળ્યો હતો. ખાસ કરીને અત્યારે મિત્રો વાત કરવામાં આવે તો પાકિસ્તાન અને રાજસ્થાનની વચ્ચે એક અપર એર સાયક્લોનિક સર્ક્યુલેશન સક્રિય બન્યું છે અને હવે સિસ્ટમ મજબૂત બનીને ગુજરાત સુધી આવશે અને ગુજરાતથી લઈને ઉત્તર ભારત સુધી એક ટ્રફ સર્જાવાનો છે. ઉત્તર ભારતમાંથી પણ એક વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ પસાર થઈ રહ્યું છે. આ સિસ્ટમોને કારણે ગુજરાત ઉપર એક લો પ્રેશર સિસ્ટમ એટલે કે એરિયા બનશે, જેના કારણે કચ્છના ભાગો, સૌરાષ્ટ્રના ભાગો અને ઉત્તર ગુજરાતના ભાગ અનેક સેન્ટરોની અંદર વરસાદી માહોલ જામે તેવી સંભાવના દેખાઈ રહી છે. ખાસ તો તમે જોઈ રહ્યા છો તે મુજબ જીએફએસ મોડલ અનુસાર આવી રીતે ટ્રફ સર્જાવાનો છે, જેથી ગુજરાતના ઉત્તરના ભાગો, સૌરાષ્ટ્રના ભાગો અને કચ્છના ભાગોની અંદર ભારે વરસાદનું અનુમાન દેખાઈ રહ્યું છે. અમુક વિસ્તારની અંદર મિત્રો ત્રણથી લઈને પાંચ ઇંચ સુધીના ધોધમાર વરસાદો પણ જોવા મળે તેવું પણ હાલ તો સંભાવના વ્યક્ત કરી રહ્યા છે. વિસ્તારો વાઇઝ મિત્રો અપડેટ જોવા જઈએ તો ખાસ કરીને કચ્છના આજે બપોર બાદના સમયની અંદર રાપર આસપાસના ભાગો હોય, પછી ખાવડા છે, અડેસર છે, ધોળાવીરા, ગાંધીધામ જેવા ભાગો. ઉત્તર ગુજરાતની અંદર મિત્રો વાત કરવામાં આવે તો મહેસાણા જિલ્લો, રાધનપુર, હિંમતનગર આસપાસ, ડીસા છે, પાલનપુર, વાવ, થરાદ, દિયોદરના વિસ્તારો હોય, ભાંભર છે, ભટસન છે, તે ઉપરાંત કડી, દસાડા, હારીજ, મોઢેરા તેમજ મિત્રો સુરેન્દ્રનગર જિલ્લાના ધ્રાંગધ્રા વિસ્તાર, હળવદ આસપાસ કુડા છે, મોરબીના એક બે ગ્રામ્ય વિસ્તારની અંદર પણ આજે ઝાપટા પડી શકે છે. નળ સરોવરનો વિસ્તાર છે, લીંબડી આસપાસના ભાગો, ધોળકા, ધંધુકા, અમદાવાદ વિસ્તાર, ખેડા છે, ગાંધીનગર છે, તેમજ કપડવંજ, બાલાસિનોર, મહેમદાબાદ છે. મધ્ય પૂર્વના ભાગોની અંદર ડાકોર છે, બાલાસિનોર, ગોધરા, છોટાઉદેપુરના વિસ્તારો હોય, વડોદરા જિલ્લો છે, તેમજ ડાકોર છે, કરજણ છે, જંબુસર, તેમજ નર્મદા જિલ્લો, ડેડિયાપાડા વિસ્તાર, ભરૂચ, સુરત, દક્ષિણ ગુજરાતની અંદર અન્ય જેમાં ડાંગ, આહવા અને વલસાડનો પણ સમાવેશ જોવા મળી રહ્યો છે. આ તમામ ભાગોની અંદર મિત્રો આજે બપોર બાદના વિસ્તારની અંદર સમયની અંદર વરસાદી માહોલ જામશે. સૌરાષ્ટ્રના અન્ય વિસ્તાર જેમાં અમરેલી હોય, જુનાગઢ, કેશોદ, માંગરોળ, વેરા વેરાવળ આસપાસ, ઉના છે, તુલસીશ્યામ, કેશોદના એક બે ગ્રામ્ય વિસ્તારની અંદર પણ આજે ઝાપટારૂપી કમોસમી વરસાદ ખાબકે તેવી સંભાવના રહેલી છે. હવે મિત્રો દિવસે ને દિવસે વરસાદની તીવ્રતા અને વિસ્તારમાં વધારો થતો જોવા મળી શકે છે. અને ખાસ તો મિત્રો અમુક સેન્ટરોની અંદર અતિ ભારે વરસાદ પણ જોવા મળશે. એકદમ મિની વાવાઝોડા જેવો પવન પણ ફૂંકાઈ શકે છે, તેમજ કરા સાથે માહોલ પણ સર્જાઈ શકે છે, જેની તમામે ખેડૂતભાઈ નોંધ લેવી. તો આ ખાસ કરીને મિત્રો માવઠું મુસીબતનું માવઠું ગણી શકાય. આવતીકાલે પાંચ તારીખ દરમિયાન પણ સૌરાષ્ટ્રના ભાગો હોય, કચ્છના ભાગો હોય કે પછી ઉત્તર ગુજરાતના ભાગો હોય અને દક્ષિણ ગુજરાતના ભાગોની અંદર પણ કમોસમી વરસાદ યથાવત જોવા મળશે. કચ્છના તમામ ભાગો, જેમાં બપોર બાદ રાપર, ભુજ, ભચાઉ, ગાંધીધામ, નલિયા જેવા ભાગો, આડેસર છે, ખાવડા છે, ઉત્તર ગુજરાતની અંદર ખાસ કરીને વાવથરાદ, મહેસાણા, પાટણ એ વિસ્તાર, ડીસા હોય કે પછી સાબરકાંઠા, બનાસકાંઠાના ભાગો હોય એ પણ, સૌરાષ્ટ્રની અંદર જુનાગઢ, બોટાદ, જામનગર, દ્વારકા, રાજકોટ, સુરેન્દ્રનગર, બોટાદ સહિતના ભાગોની અંદર વરસાદી માહોલ આવતીકાલે પાંચ તારીખ દરમિયાન પણ જોવા મળશે. આપણે ઉત્તર ગુજરાતની જે અપડેટ આપી તે મુજબ ઉત્તર ગુજરાતના વિસ્તારો તમામ જિલ્લાઓ હોય, પછી પૂર્વ ગુજરાતની અંદર મહીસાગર જિલ્લો તેમજ દાહોદ, ગોધરા આસપાસના ભાગો, હિંમતનગર છે, અરવલ્લી જેવા ભાગોની અંદર પણ આવતીકાલના રોજમાં વરસાદી માહોલ છવાશે. દક્ષિણ ગુજરાતની અંદર પણ સુરત, નર્મદા, ભરૂચ અને વલસાડ જિલ્લાની અંદર વરસાદી માહોલ ગઈકાલના રોજમાં પણ છવાઈ શકે છે. છ, સાત અને આઠ તારીખ દરમિયાન અતિભારે વરસાદનું અનુમાન દેખાઈ રહ્યું છે. આ માવઠું દસ તારીખ સુધી કન્ટિન્યુ જોવા મળશે. દિવસ દરમિયાન વિસ્તારો બદલી શકે છે, જિલ્લા પણ બદલી શકે છે. છ તારીખ દરમિયાન અતિ રૌદ્ર સ્વરૂપ આ સિસ્ટમ ધારણ કરે, જેના કારણે ગુજરાતના અનેક ભાગોની અંદર મુશળધાર વરસાદ, ચોમાસા જેવો માહોલ સર્જાશે. અમુક વિસ્તારની અંદર વાવણી લાયક વરસાદ પણ નોંધાય તેવું અનુમાન રહેલું છે, કારણ કે બે ઇંચ કરતાં ઉપરના વરસાદો વાવણી લાયક વરસાદો ગણી શકાય. છ તારીખ દરમિયાન પણ મિત્રો સૌરાષ્ટ્રના જામનગર, રાજકોટ, સુરેન્દ્રનગર, બોટાદ, અમરેલી, જુનાગઢ, મોરબી જેવા ભાગો, મધ્ય ગુજરાતની અંદર અમદાવાદ, ગાંધીનગર, ખેડા જિલ્લો તેમજ વિરમગામ, દસાડા, કડી એ વિસ્તાર, વાવથરાદ, ડીસા છે, પાલનપુર, ભટસન, સિદ્ધપુર, વિસનગર, અંબાજી, મહેસાણા, પાટણના અન્ય વિસ્તાર, અરવલ્લી, સાબરકાંઠા, બનાસકાંઠા, મહીસાગર જિલ્લો, આ તમામ ભાગોની અંદર છ તારીખ દરમિયાન મુશળધાર વરસાદ વરસે તેવી સંભાવના દેખાઈ રહી છે. સાત તારીખ દરમિયાન પણ મિત્રો લાઈવ તમે જીએફએસ મોડલ અનુસાર જોઈ રહ્યા છો તે મુજબ અનેક ભાગોની અંદર વરસાદી માહોલ છવાશે. આમ જોવા જઈએ તો ગુજરાતના એંશી ટકા વિસ્તારને આ માવઠું કવર કરે તેવા હાલ સંજોગો જોવા મળી રહ્યા છે, જેની તમામે ખેડૂતભાઈ નોંધ લેવી. રોજ આપણે વિસ્તારો વાઇઝ અપડેટ દેતા રહીશું. આ હતી મિત્રો આજની વહેલી સવારની અપડેટ. ફરી એક નવા વીડિયો સાથે મળીશું.